જીવંતિકા માનું વ્રત કહેવાય, લાલ લાલ શુક્રવારે કહેવાય ને જીવંતિકા માનું વ્રત કહેવાય. તમે મિત્રો શું કહેવાય કહેજો. આપણે એવ્રત જેવ્રતના વ્રત પણ અલગ હોય છે અને આ જીવંતિકા માનું વ્રત પણ અલગ હોય છે. તો આપને જીવંતિકા માનું વ્રત કેવી રીતના રહેવું એ તમને આ વિડીયોમાં આગળ કહેવું. તો આપણે છે રામ લક્ષ્મણ ને જાનકીને અમારે જો બાવ છે ને નાના બાલ ગોપાલને હિંચકો નાખે છે, ઝુલાવે છે, ઝુલાવે.
મારે સોનાક્ષી બેન હિસકો નાખે કા સોનાક્ષી કાનુડો.
હાલો મિત્રો, જય માતાજી. અમારા એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે. આપને તમારે બધાને અમારા અને અમારા પરિવાર તરફથી શ્રાવણ મહિનાની હાર્દિક હાર્દિક શુભકામના કહી દે બાવ, હર હર મહાદેવ કહી દે બાવ. તો આજે શ્રાવણ મહિનાની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. અને આજે શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર છે, તો આપને આજે લાલ શુક્રવાર રહ્યા છીએ. તો લાલ શુક્રવાર કેવી રીતના રહેવો, પછી આપણે શું પૂજા વિધિ કરશું એ હું જેવી રીતના કરું એ બધું તમને પણ વિડીયોમાં આગળ આગળ કન્ટિન્યુ રહેજો. આપણે વિડીયોમાં બતાવશું અને મહાદેવના દર્શન કરવા પણ જાહું તો તમને દર્શન પણ કરાવશું. તો આપના વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો. અને આપણે જો આજે લાલ સાડી પણ પહેરી લીધી છે. તને અમે સાડી કેવી લાગે એ બધા કમેન્ટ કરી દેજો કા. તો મારા વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો. આજે જીવંતિકા માનું વ્રત કહેવાય, લાલ લાલ શુક્રવારે કહેવાય ને જીવંતિકા માનું વ્રત કહેવાય. તમે મિત્રો શું કહેવાય કહેજો. આપણે એવ્રત જેવ્રતના વ્રત પણ અલગ હોય છે અને આ જીવંતિકા માનું વ્રત પણ અલગ હોય છે. તો આપને જીવંતિકા માનું વ્રત કેવી રીતના રહેવું એ તમને આ વિડીયોમાં આગળ કહેવું. હાલો મિત્રો, જો આપને આવી ગયા છીએ, તમને કીધું તું કાચના મંદિરે દર્શન કરવા, તો કાચનું મંદિર આવી ગયું છે. આપને આવી ગયા કાચના મંદિરે દર્શન કરવા. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે એટલે મહાદેવના દર્શન અમે પણ કરશું ને તમને પણ કરાવશું. તો આપને અંદર રામ લક્ષ્મણ ને જાનકીના, પછી સીતરામાના જેટલા મંદિર ને દેવસ્થાન છે એના અલગ અલગ તમને દર્શન કરાવશું. તો હાલો આપના વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. અને હવે આપને જઈશી અંદર કાચના મંદિર અંદર.
હાલો મિત્રો, જો આપણે મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ. સોનાક્ષી આ બાજુ આવતી રહે તો તમને પણ દર્શન કરાવી દે. તો મહાદેવના દર્શન કરી લેજો. આપણે પણ દર્શન કરી લીધા છે બધા યુટ્યુબ ફેમિલી.
હાલો મિત્રો, જો મહાદેવના દર્શન કરી લીધા ને હવે રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરાવી કા.
હા, હવે રામ લક્ષ્મણ ને જાનકીના પણ દર્શન કરાવી દઈ તમને બધા મિત્રોને. તો આપણે અહીં છે રામ લક્ષ્મણ ને જાનકીના. મારે જો બાવ છે ને નાના બાલ ગોપાલને હિંચકો નાખે છે, ઝુલાવે છે, ઝુલાવે છે એવું છે.
અમારે સોનાક્ષી બેન હિસકો નાખે કા? સોનાક્ષી કાનુડો છે, કાનુડો. સોનાક્ષી અહીં દર્શન કરવા આવે ને એટલે હિસકો પેલા નાખે.
કાચનું મંદિરમાં જો અહીંયા આપણે ફરતી કોઈ બધે કાચ ફીટ કરેલા છે, એટલે ભગવાનની પ્રતિમા એના સામે બધી દેખાય એવી રીતના, એટલે એને કાચનું મંદિર કહેવામાં આવે છે. આપણે આ બાજુની સાઈડ ગમે એ બાજુ જોવો તમે બધે બાજુ આપણે ભગવાન દેખાય.
હા,
તો આ બાજુ પણ છે,
કાચનું મંદિર સીધું કાચનું મંદિર ફરતા બધે પ્રતિબિંબ સામો પડે કા.
હા, ભગવાનનો એનો ચહેરો દેખાય. હાલો મિત્રો, તો આપણે ભગવાનના દર્શન પણ કરાવી દીધા. હવે બહાર છે આપણે જલારામ અને
શીતળા માતાજીના દર્શન કરાવશું.
હાલો આ બાજુ અહીંયા છે સાઈનાથ
સાઈનાથના દર્શન કરી લેજો.
અને આ બાજુ છે આપણે જલારામ બાપા. તો આ બાજુ છે આપણે જલારામ બાપા અને અહીંયા છે આપણે સીતળામાનું મંદિર. શીતળા સાતમે અમે અહીંયા પૂજવા આવી છીએ.
હા, શીતળા સાથે માયા પૂંજવા આવવાનું.
હા, બસ
શીતળા સાથે માયા પૂંજવા આવવાનું અને બધી મોળાકત વાળી છોકરીઓને અહીંયા પૂંજવા આવવાનું કા.
રે બાવ પગે, બાવ પગે લાગે છે. સીતારામાના મંદિર છે ને, આ પેલા બહાર હતું અને હવે આપણે રોડ ને એવું બન્યું ને એટલે કાચના મંદિર અંદર લઈ આવે બાવ ઉપર ચડમાં, એટલે સીતા માતાજીનું મંદિર આપણે અહીંયા બિહાડવામાં આવ્યું છે, એટલે અહીંયા રાખ્યું છે. તો બધા સીતામાના પણ દર્શન કરી લેજો. હવે એમ ન કરતી હે બાવ.
બધા યુટ્યુબ ફેમિલી મિત્રો શીતળા માતાજીના દર્શન કરી લેજો. અને અમારા પ્રિયલબેન ને સોનાક્ષીબેન બે દર્શન કરે છે. અમારા ઢીંગુન મમ્મી જો દર્શન કરે છે કા. જય શીતળા માની એક કમેન્ટ કરી દેજો, એક હર હર મહાદેવની કરી દેજો અને એક રામ લક્ષ્મણ જાનકીની કરી દેજો. અને વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં.
અહીંયા જો મહાદેવ છે,
અને એક નાના એવી શિવલિંગ છે મહાદેવની અહીંયા બહાર. અમારા સોનાક્ષીબેન જો જય જય કરે છે. બસ સોનાક્ષીબેન બસ.
એ ભગવાનને કાનમાં કહે છે.
અને પ્રિયલબેન દર્શન કરે છે.
હાલો આ બાજુ
હાલો તો દર્શન કરી લીધા અને હવે મળશું આગળ કા.
જો આવી રીતના આપણું કાચનું મંદિરનું લોકેશન છે, જોઈજો.
સરસ મજાનું લોકેશન છે જો. ઓમ નમઃ શિવાય મહાદેવનું મંદિર છે, રામ લક્ષ્મણ જાનકીનું છે, શીતળા માતાજીનું છે.
અને અહીંયા જો આપણે રામ ભગવાન છે ને,
સરસ મજાની મૂર્તિ છે.
હાલો મિત્રો, જો તમને કીધું હતું એમ આપણે આજે લાલ શુક્રવાર રહ્યા છીએ, તો માતાજીની આપણે સ્થાપના કરી દીધી છે. તો આપણે સ્થાપનામાં માતાજીને બધું લાલ એમ કહેવાય, એટલે આપણે લાલ કપડું રાખીને માતાજીને બેહાડી દીધા અને પહેલાં પ્રથમ પૂજ્ય ગણપતિજીને, એટલે એને ઘઉં રાખીને આપણે બેસાડી દીધા છે અને દીવા ધૂપ પણ મેં કરી નાખ્યા. તો એવી રીતના આપણે લાલ શુક્રવાર રહીએ અને પૂરો શુક્રવાર કેવી રીતના રહેવાનો એ પણ તમને થોડીક કહી દઉં. આપણે છે ને પહેલાં બપોરે તો ઉપવાસ રહ્યો ને, આપણે ફરાળ બપોરે નથી કરવાનું, સાંજે કરવાનું છે. આપણે બપોરે એક ટાણું કરી નાખવાનું છે અને એક ટાણું એવું કરવાનું છે, જેમ સાકર ગળી વસ્તુ બનાવવાની હોય એટલે કંસાર એવી રીતના, એટલે આપણે શેરો બનાવીને આપણે એકટાણું કરવાનું. પહેલાં એકટાણું પહેલાં આપણે 5 દીવાની વાટું કરી અને માતાજીને આપણે એની આરતી કરવાની, વાર્તા સાંભળી અને પછી એકટાણું કરી લેવાનું છે. અને સાંજે આપણે કેળા અને દૂધ ખાવાનું છે. રાતે પછી 12 વાગ્યા સુધીનું જાગરણ કરવાનું છે. અને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે એટલે આપણે ભગવાનના મંદિરે પણ હાર ને ફૂલ ને એવું બધું ચડાવી દીધું, શ્રીફળ ને આપણે જો તોરણ ને લીલા બાંધી દીધા છે. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો હવે એના પપ્પા અમને લઈ જશે ફરવા. અને આપને લાલ શુક્રવારમાં જેટલી આપને ખબર પડતી હતી ને જે લોકવાયકા જે કહેવાય એ બધું હતું એ પ્રમાણે કીધું.
હાલો.
9 વર્ષ સુધી રહેવાના હોય, 9 વર્ષ પછી એનું ઉજવણું કરવાનું હોય ને પછી પાછા રહેવા હોય તો ફરીને રહી શકાય.
હા, બોલ.
હાલો મિત્રો, જો વાહન થઈ ગઈ છે, આપણે હવે જીવંતિકા માની આરતી કરી નાખી છેલ્લી વાર, એટલે હવે આપણે આરતી કરી નાખી. તો હાલો મિત્રો, આરતીનો લાભ લેવા.
Audio Jungle.